શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાલામાં આપનું સ્વાગત છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ ગ્રંથ છે, જે ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશને રજૂ કરે છે. આજે ગીતાજીના 18 અધ્યાયોમાં જીવનની વિવિધ મુદ્દાઓ પર મોક્ષ સુધીના માર્ગનું વર્ણન થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળશું શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય 8મો અક્ષર બ્રહ્મ યોગ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સ્વસખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. અર્થાત હે દેવોના દેવ, મારે માતા પણ આપ છો અને પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો, વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. ટૂંકમાં હે સર્વેશ્વર, મારું તો સર્વ કાંઈ આપ એક જ છો. આપને મારા નમન છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 8મો અક્ષર બ્રહ્મ યોગ. અર્જુન પૂછે છે, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે? આધ્યાત્મ શું છે? કર્મ શું છે? અધિભૂત શું છે? અધિદેવ શું છે? અને અધિજ્ઞ કોને કહે છે? તથા આ શરીરમાં યોગ્ય મનવાળા પુરુષો દ્વારા અંત સમયમાં આપ કેવી રીતે ઓળખાઈ શકો છો તે કૃપા કરીને મને કહો. શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, નાશરહિત શ્રેષ્ઠ તત્વ તે બ્રહ્મ છે. એનો સ્વભાવ આધ્યાત્મ કહેવાય છે. પ્રાણી માત્રના સાત્વિક ભાવની ઉત્પત્તિ કરનારી ક્રિયાને કર્મ કહેવાય. જે નાશવંત પદાર્થ છે તે અધિભૂત છે. પુરુષ અધિદેવ છે. આ દેહમાં વાસુદેવ જ અધિયજ્ઞ છે. જે મનુષ્ય મરણવેળા મારું સ્મરણ કરીને પોતાનો દેહ છોડી ચાલ્યો જાય તે મારા રૂપને પામે છે, એ વાતમાં કોઈ શંકા નથી. હે અર્જુન, ભગવાન વિશે ભાવ રાખનારો મનુષ્ય મરણકાળે જે જે દેવતાનું સ્મરણ કરતા શરીર ત્યાગ કરે છે તે દેવતા ભગવાનને તે પામે છે. માટે તું સદા મારું સ્મરણ કર ને યુદ્ધ કર. મારામાં મન તથા બુદ્ધિ રાખવાથી તું મને પામીશ. સદા પરમાત્માનું સ્મરણ કરનારો, યોગનો અભ્યાસ કરનારો, અન્ય વિષયોમાં ચિંતન નહીં કરનારો સદા પરમ દિવ્ય શ્રેષ્ઠ પરમાત્માને પામે છે.
જે મનુષ્ય બધા ઇન્દ્રિયરૂપી દરવાજા બંધ કરી, મનને હૃદયમાં સ્થિર કરી, પોતાના પ્રાણને મસ્તકમાં બ્રહ્મરંધ્રમાં સ્થાપીને યોગ ધારણ કરનારો ઓમનો ઉચ્ચાર કરતો ને મારું સ્મરણ કરતો કરતો મૃત્યુ પામે છે તે પરમ ગતિને પામે છે. હે અર્જુન, જે સદા મારામાં મન પોરવીને મારું સ્મરણ કરે છે તેવા યોગીને હું પ્રાપ્ત થાઉં છું. આવા મહાત્મા કે ભક્ત મને પ્રાપ્ત કરે છે અને ફરીથી તેમનો ક્ષણભંગુર જન્મ થતો નથી. હે અર્જુન, બ્રહ્મલોક સુધી જેટલા લોક છે તે સર્વની ઉત્પત્તિ ને લય છે, પરંતુ જે મનુષ્ય મને પ્રાપ્ત કરે છે તે ફરી જન્મતો નથી. બ્રહ્માનો એક દિવસ 1000 યુગનો ને તેટલા હજાર યુગની એક રાત્રિ થાય છે એવું યોગી લોકો જાણે છે. બ્રહ્માનો દિવસ આવતાં સઘળી વ્યક્તિ અવ્યક્તથી ઉત્પન્ન થાય છે ને રાત્રિ આવતાં લય પામે છે, પરંતુ અવ્યક્તથી બીજો જે અવ્યક્ત સનાતન ભાવ છે તે સર્વ પ્રાણીઓ નાશ પામવા છતાં નાશ પામતો નથી. આ અવ્યક્ત અક્ષર એમ કહેવાય છે, જેને શ્રુતિઓ પરમ ગતિ કહે છે. આને પામીને જ્ઞાની આ સંસારમાં પાછા આવતા નથી. એ અક્ષર અગર પરમ ગતિ એ મારું પરમધામ છે. હે અર્જુન, સર્વભૂતો જેની અંદર રહ્યા છે તે પરમ પુરુષ તો અનન્ય ભક્તિથી પ્રાપ્ત કરી શકાય છે. હે પાર્થ, જે કાળમાં શરીર ત્યાગ કરી ગયેલા યોગીઓ પાછા આવતા નથી ને જે કાળમાં ગયેલા પાછા આવે છે તે કાળ સંબંધમાં હવે તને કહું છું. અગ્નિ, જ્યોતિ, દિવસ, શુક્લ પક્ષ ને 6 મહિનારૂપ ઉત્તરાયણ, આમાં મરણ પામેલા બ્રહ્મવેત્તા મનુષ્ય બ્રહ્મને પામે છે, તે ફરીથી જન્મતા નથી. જ્યારે ધુમાડો, રાત, કૃષ્ણ પક્ષ ને દક્ષિણાયનના 6 મહિનામાં જે યોગી મૃત્યુ પામે છે તે સકામી કર્મયોગી સ્વર્ગલોકને પામે છે ને ફરીથી સંસારમાં આવે છે. જન્મની આ શુક્લ અને કૃષ્ણ ગતિઓ હંમેશા મનાયેલી છે. એકથી પાછો આવતો નથી અને બીજીથી સંસારમાં પાછો આવે છે. હે પાર્થ, જે યોગી આ બંને માર્ગોને જાણે છે તે મોહ પામતો નથી. માટે તું સર્વકાળે યોગમુક્ત થા.
આ સૌ જાણ્યા પછી યોગી વેદોમાં, જ્ઞાનોમાં ને દાનોમાં જે પુણ્યનું ફળ વર્ણવવામાં આવ્યું છે એ સર્વને ઓળંગી જઈને સનાતન શ્રેષ્ઠ સ્થાનને પ્રાપ્ત કરે છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં અક્ષર બ્રહ્મ યોગ નામનો આઠમો અધ્યાય સંપૂર્ણ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, આપણે સાંભળ્યું શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 8 અક્ષર બ્રહ્મ યોગ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.